નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં હવે ઓછા ખર્ચે ઓર્ગેનિક ખેતી, બાળકોને પણ મળશે પેન્શન. ત્યારબાદ રેલવે મંત્રી સામાન્ય લોકો માટે આપ્યા મોટા સમાચાર. રાજકોટમાં એમ્સમાં પરીક્ષા વગર ભરતી. ત્યારબાદ કૃષિ ક્ષેત્રે વચનો ઝાઝા પણ બજેટમાં કશું નહીં. ત્યારબાદ ગુજરાત શિક્ષકોને લઈને ભરતીની મોટી જાહેરાત, જમીનને સ્વાસ્થ્ય કાર્ડ આપવાનું અભિયાન શરૂ. તો આ તમામ સમાચાર, તમામ માહિતી વિસ્તારમાં જણાવું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમના સમાચાર મિત્રો, ખેડૂતોને ઘણા વચનો આપવામાં આવ્યા છે અને તેને પૂરા કરવા માટે પૂરતું બજેટ કેમ નથી? લોકસભા ચૂંટણી પહેલા ફેબ્રુઆરી વચગાળાના બજેટમાં ખેડૂત કલ્યાણ માટે ઘણા વચનો આપવામાં આવ્યા હતા, પરંતુ સામાન્ય બજેટમાં ઘણું સ્પષ્ટ નથી. નાણામંત્રી નિર્મલા સીતારમણે તેમના સાતમા બજેટ કૃષિ ક્ષેત્રને પ્રાથમિકતા આપી છે, પરંતુ કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો માટે ફાળવવામાં આવેલા એક પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયાને પૂરતા કહી શકાય, કારણ કે નવી જાહેરાતોને અમલમાં મૂકવા માટે મોટી રકમની જરૂર પડે છે.
કાંઈ નહીં.
ખેતી અને પશુપાલકને લગતા અનેક મુદ્દાઓ અને ઘણી વાતો પર મૌન પણ ચોકવામાં આવ્યું છે. બજેટમાં કહેવામાં આવ્યું છે કે ઉત્પાદન અને ઉત્પાદકતામાં ઝડપી વૃદ્ધિ માટે સંશોધનને પ્રોત્સાહન આપવામાં આવશે. કૃષિ અનુસંધાન પરિષદ દ્વારા દાયરાઓથી જ આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ક્લાઇમેટ ફ્રેન્ડલી ફાર્મિંગ માટે પણ લાંબા સમયથી કામ ચાલી રહ્યું છે. કૃષિ શિક્ષણ અને સંશોધન માટે સામાન્ય બજેટમાં રૂપિયા નવ હજાર નવસો એકતાલીસ પોઈન્ટ ઝીરો નવ કરોડની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ તે પર્યાપ્ત કહી શકાય નહીં, કારણ કે અગાઉના બજેટમાં પણ આ કામ માટે લગભગ એટલી જ રકમ ઉપલબ્ધ હતી. તેવી જ રીતે ઉત્પાદકતા વધારવા માટે બત્રીસ પાકોની એકસો નવી જાતો વિકસાવવાનું વચન આપવામાં આવ્યું, પરંતુ આ કામ એક બે વર્ષમાં થઈ શક્યું નહીં.
હતું.
જો આપણે વિકસિત દેશોના ઉત્પાદન દરની તુલના કરીએ તો આપણે ઘણા પાછળ છીએ. એવું કહેવામાં આવેલું છે કે બે કરોડ ખેડૂતોને કુદરતી ખેતી સાથે જોડવામાં આવશે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ માટે માત્ર ત્રણસો ને પાસઠ કરોડ રૂપિયાનું બજેટ આપવામાં આવ્યું છે, જે ગયા વર્ષે કરતાં ચોરાણું કરોડ રૂપિયા ઓછું છે. જમીન ધરાવતા ખેડૂતો પણ આ બજેટમાંથી કિસાન સન્માન નિધિ તર્જ પર રાહતની અપેક્ષા રાખતા હતા, પરંતુ તેઓ પણ નિરાશ થયા હતા.
રાખ
આવા ખેડૂતોની સંખ્યા હવે કરોડોમાં છે. સામાન્ય બજેટમાં કૃષિ ક્ષેત્રને માટે ફાળવણીનો હિસ્સો પણ નિરાશાજનક છે.
માટે
કૃષિમાં સુધારાની પહેલ કરીને મોદી સરકારના બીજા કાર્યકાળ પહેલા કૃષિ ક્ષેત્રે પાંચ પોઈન્ટ ચુમ્માલીસ ટકા બજેટ ફાળવવામાં આવતું હતું. હવે તે બે હજાર ચોવીસ પચીસના બજેટ ઘટીને માત્ર ત્રણ પોઈન્ટ પંદર ટકા થઈ ગયું છે. બજેટના એક દિવસ પહેલા જ આર્થિક સર્વેક્ષણમાં ખુલાસો થયો હતો કે જીડીપીમાં કૃષિ ક્ષેત્રનો હિસ્સો સતત ઘટી રહ્યો છે. એવી આશા હતી કે સામાન્ય બજેટમાં સરકાર કૃષિ ક્ષેત્રનો હિસ્સો વધારાની યોજના જાહેર કરશે, પરંતુ અહીં ખેડૂતોને મોટો આંચકો લાગ્યો. ત્યારબાદના સમાચાર, શિક્ષક ભરતીને લઈ મોટા સમાચાર. ગુજરાત સરકાર દ્વારા અત્યારે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત કરવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્યમાં શિક્ષણ વિભાગે ફરી એક વખત જ્ઞાન સહાયની ભરતી બહાર પાડી છે. વિગતે વાત કરવામાં આવે તો અત્યારે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયની શિક્ષકોની અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટે અનેક વખત રજૂઆતો અને આંદોલન કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી જાહેરાત પ્રમાણે સત્યાવીસ જુલાઈથી પાંચ ઓગસ્ટ સુધી ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ મેરિટના આધારે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં જ્ઞાન સહાયની ભરતી કરાશે તેવી જાહેરાત કરવામાં આવી. ભરતીની જાહેરાત કરતા લખ્યું કે વિશેષજ્ઞ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાય યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની જગ્યા ભરતી કરવા માટે લાયક ઉમેદવારો પાસેથી અત્યારે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. આ ભરતીની વાત કરવામાં આવે તો જ્ઞાન સહાયક ભરતીમાં માસિક પગાર ફિક્સ ચોવીસ હજાર રૂપિયા છે, જેમાં ચાલીસ વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવી છે. આ સાથે જ્ઞાન સહાયક ભરતીના પગારની વાત કરવામાં આવે તો છવ્વીસ હજાર રૂપિયા માસિક વેતન આપવામાં આવશે, જેમાં ઉમેદવાર નોંધવા માટે બેતાલીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારથી શરૂ થઈ જશે. નોંધનીય છે કે ઓનલાઈન અરજી બાદ મેરિટના આધારે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં નિમણૂક કરવામાં આવશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરવામાં આવે તો પાંચ આઠ બે હજાર ચોવીસને સોમવાર, આ તારીખે રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી અરજી કરી શકશે. ત્યારબાદના સમાચાર, ગુજરાત પર ફરી બની નવી સિસ્ટમ, આગામી પાંચ દિવસ સુધી આ વિસ્તારમાં ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાત પર એક નવી સિસ્ટમ બની છે અને બંગાળની ખાડી તરફ આવી રહેલ સિસ્ટમ મધ્યપ્રદેશ પર પહોંચી છે, જેની આ બંને સિસ્ટમથી અસર ગુજરાત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદની સ્થિતિને જોતા રેડ એલર્ટ જારી કર્યું છે, એટલે કે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જોકે હવે વરસાદની વિસ્તારોમાં ફેરફાર થઈ રહ્યો છે, એટલે કે જ્યાં વરસાદ નહોતો અત્યાર સુધી એવા વિસ્તારોમાં ગુજરાત વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે અને આગામી દિવસોમાં હજી પણ રાજ્યમાં સતત વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્ર, ગોવા, મુંબઈની આસપાસના વિસ્તારો અને મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે મુંબઈ તેમજ મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જારી કર્યું છે. ગુજરાતમાં પંદર જુલાઈથી વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થયું હતું. અત્યારે આજ સુધી એટલે કે છવ્વીસ જુલાઈ સુધી સતત વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આવનારા દિવસોમાં પણ હજી ગુજરાતમાં વરસાદ સાવ બંધ થાય તેવી શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. ઘણા વિસ્તારોમાં હજી ભારે વરસાદ પડવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં સતત સક્રિય છે અને ત્યાં એક બાદ એક નવી વરસાદની સિસ્ટમ બની રહી છે. તે આગળ વધીને ગુજરાત ઉપર અથવા તો મધ્ય ભારત ઉપર ગુજરાતની નજીક આવી રહી છે અને તેના કારણે રાજ્યમાં સતત ભારે અતિભારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં એકત્રીસ જુલાઈ એટલે કે આ મહિનાના અંત સુધીમાં સતત વરસાદની સંભાવના છે. ક્યારેક વરસાદનું પ્રમાણ વધશે તો ક્યારેક ઓછું રહેશે, પરંતુ રાજ્યમાં સતત વરસાદનો માહોલ રહેશે. હવામાનના વિવિધ મોડેલો અનુસાર આગામી મહિનાની શરૂઆતમાં જ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હાલમાં સ્થિતિ પ્રમાણે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ સતત પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. આગામી દિવસોમાં પણ દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ભરૂચ, ડાંગ, તાપી, નર્મદા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા, દાહોદ, અમદાવાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા જિલ્લાના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં વરસાદ પડવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદના સમાચાર, ઓછા ખર્ચે ઓર્ગેનિક ખેતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા શરૂ કરાયેલી પ્રાકૃતિક ખેતીની ઝુંબેશથી પ્રેરાઈને ગાય આધારિત ખેતી પર ભાર મૂક્યો છે. આ ઉપરાંત તેમણે અન્ય ખેડૂતો મિત્રો સાથે હરિયાણા ખાતે આવેલ રાજ્યપાલના પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લઈ માર્ગદર્શન મેળવ્યું હતું. બાબુભાઈએ જણાવ્યું છે કે છ વીઘા જમીનમાં સંપૂર્ણ પ્રાકૃતિક ઢબે ખેતી કરી રહ્યા છે, જેમાં ઘઉં, ડાંગર, મગફળી તેમજ શાકભાજીમાં દૂધી, ફળાઉ પાક, જામફળ, ટેટી સહિતના પાકોનું રસાયણમુક્ત વાવેતર અને ઉછેર કરે છે. એટલે કે વગર કોઈ રાસાયણિક ખાતર વગર આ વાવેતર કરી રહ્યા છે. ખાતર તરીકે પાણી સાથે જીવામૃત પણ દસ પર્ણ અર્ક આપે છે. આ ઉપરાંત આચ્છાદન કરી મિશ્ર પાક પદ્ધતિથી શાકભાજીનું વાવેતર કરે છે. કુદરતી જંતુનાશક તરીકે તેઓ છાશનો ઉપયોગ કરે છે. શાકભાજીમાં દૂધીનું વાવેતર હાલમાં કરેલ છે, જેનું રોજનું ઉત્પાદન પાંચથી છ મણ થાય છે, જેનું વેચાણ એફપીઓ તેમજ પથરામેળના માધ્યમથી કરી રહ્યા છે. બાબુભાઈ નફા વિશે જણાવે છે કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ખર્ચ એકદમ ઓછો આવે છે, જે પાક જે સૌથી મોટું જમા પાસું છે. મુખ્ય પાક તરીકે હું ઘઉં તેમજ ડાંગરનું વાવેતર કરે છે, જેમાં ગત વર્ષે પોણા વીઘામાં ઘઉંનું બેતાલીસ મણનું, હાલમાં અઢી વીઘા જમીનમાં જામફળ, પોણા વીઘા જમીનમાં દૂધીની ખેતી છે, તેમજ ડાંગર માટે ધરનું વાવેતર કર્યું છે. કુલ બધા પાકમાંથી પ્રતિ વીઘે હું સિત્તેરથી પંચોતેર હજાર ઉત્પાદન મેળવું છું, જેમાં ખર્ચે નહિવત છે. આમ પ્રાકૃતિક ખેતી કરવાથી આર્થિક ઉપાર્જનનું સાથે સાથે લોકોનું તંદુરસ્તી પણ જળવાઈ રહે છે. સાથે રાસાયણિક ખાતર દ્વારા જમીન અને પર્યાવરણને થતું નુકસાન પણ અટકી શકે છે અને ઓર્ગેનિક કાર્બન વધારે જગતના તાત તરીકે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે. ત્યારબાદના સમાચાર મિત્રો, સમગ્ર રાજ્યમાં ખેડૂતોને જમીન સ્વાસ્થ્ય કાર્ડ આપવાનું અભિયાન પૂરજોશથી ચાલી રહ્યું છે.
દેશભરમાં અત્યાર સુધીમાં બેતાલીસ લાખ બાવીસ હજાર ત્રણસો ચુમ્મોતેર જેટલા જમીન નમૂનાઓ એકત્ર કરી પચાસ લાખ એક હજાર એકસો ચૌદ જેટલા ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ કરાયું છે. હરિયાળી ક્રાંતિના પરિણામે સ્વરૂપે કૃષિ ક્ષેત્રે આપણો દેશ વિશ્વ ફલક પર મોખરાનું સ્થાન ભોગવી રહ્યો છે. કૃષિ ક્ષેત્રે થયેલી પ્રગતિ નોંધ સમગ્ર વિશ્વને લીધી છે, જેના સાક્ષી રાજ્યનો કૃષિ ક્ષેત્ર વિકાસ દર પૂરે છે, જે ગુજરાત માટે ગૌરવ લેવા જેવી બાબત ગણાય છે. કૃષિ ઉત્પાદનનો લાભ રાજ્યના તમામ ખેડૂતોને મળી રહે તે માટે કૃષિકારોને પુરુષાર્થ, કૃષિ વિજ્ઞાનના સામર્થ્ય અને સરકારના પ્રોત્સાહન આયોજન દ્વારા કૃષિ ઉત્પાદનના ઉત્તરોત્તર વૃદ્ધિ પ્રાપ્ત કરીને પ્રાકૃતિક કૃષિ દ્વારા હરિયાળી ક્રાંતિ માટે સૌ ખેડૂત મિત્રો કટિબદ્ધ બને તે આજના આધુનિક યુગમાં આવશ્યક છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા ખેડૂતો સમુદાયમાં જાગૃતિ લાવવા વિવિધ સ્તરે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રયત્નો ત્યારે જ સાર્થક ગણાય જ્યારે ખેડૂત સમયાંતરે જમીન ચકાસણી કરાવી જમીનની ગુણવત્તા સુધારવા આવશ્યક પગલાઓ ભરવા માટે તત્પર થાય. મર્યાદિત જમીનમાં મહત્તમ પાક ઉત્પાદન અને સમયની માંગ સાથે આ માટે પ્રાપ્ત જમીનનો કાર્યક્ષમ ઉપયોગ તે તાર્કિકની અનિવાર્યતા છે. જમીનના કાર્યક્ષમ ઉપયોગની હેતુ પૂરી જમીનની તંદુરસ્તી પણ અવલંબો છે. તે માટે ખેડૂત પોતાની જમીનમાં રહેલ પ્રાપ્ય પોષક તત્વો, તેના સમપ્રમાણ ઉપયોગ અને તેની પાક ઉત્પાદકતા વિશે માહિતગાર હોવો આવશ્યક છે. તો હવે ચાલો જાણીએ સોઇલ હેલ્થ કાર્ડની અસરકારિતા વિશે. સોઇલ હેલ્થ કાર્ડનું વધુ અસરકારક બનાવવા સમયાંતરે જમીનનો નમૂનો લેવડાવવો. ફરી જ્યારે જમીનનો નમૂનો લેવાનો થાય તો તેની નિયત પદ્ધતિ પ્રમાણે કાળજીપૂર્વક લેવડાવવું. આ પાક આયોજન પહેલાં આ કાર્ડની વિગતોના આધારે પાકનું આયોજન અને તે અત્યંત આવશ્યક છે. ખાતરોની પસંદગી, જે તે ખેડૂતલક્ષી ભલામણ, ખાતર આપવાની રીતે અને સમય સિઝન પૂર્વ જ સમય સિઝન પૂર્વે જ સમજી લઈને તેને અનુસરવાની આ કાર્ડ હેતુ સિદ્ધ છે. સૌથી મહત્વની બાબત એ છે કે સોઇલ હેલ્થ કાર્ડનો ઉપયોગને કારણે ખેડૂતો, વિસ્તરણ કાર્યકર અને વૈજ્ઞાનિક વચ્ચે એક સેતુ બંધ છે, જેમાં માહિતીની આપલે બંને બાજુથી થઈ શકે છે. ત્યારબાદના સમાચાર. રાજકોટ એમ્સમાં બહાર પડી બમ્પર ભરતી, પરીક્ષા વગર થઈ જશે પસંદગી, જાણો લાયકાત અને All India Institute of Medical Science રાજકોટે વરિષ્ઠ નિવાસી માટે પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ બહાર પાડી છે.
પગાર. માટે.
આ જગ્યાઓ માટે ઉમેદવારોની પસંદગી કરવા માટે વોક ઇન ઇન ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. જો કે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટે ઉમેદવારોએ પહેલા ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. ઉમેદવારો પચીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી એમ્સ રાજકોટની કાયદાકીય વેબસાઇટ A double I M S R S J K O T dot E D U dot in પર જઈને ખાલી જગ્યા માટે અરજી કરી શકે છે. આ ખાલી જગ્યા દ્વારા એમ્સ રાજકોટમાં જનરલ સર્જરી, પેથોલોજી, રેડિયોલોજી સહિત વિવિધ વિભાગમાં વરિષ્ઠ રહેવાસીઓની નિમણૂક થવાની છે. ખાલી જગ્યાઓ ખાલી જગ્યાઓની સંખ્યા કેટલી છે, શ્રેણી મુજબ સંપૂર્ણ વિગતો આપેલી છે. ઓબીસીની બહાર આવતા લોકો માટે ચૌદ જગ્યા, ઓબીસી માટે તેર જગ્યા, એસસી માટે દસ જગ્યા, એસટી માટે પાંચ જગ્યા, ઈડબ્લ્યુએસ માટે છ એમ કરીને કુલ અડતાલીસ જગ્યાઓ ફાળવવામાં આવી છે. એમ્સમાં વરિષ્ઠ નિવાસી પદ માટે અરજી કરવા માટે ઉમેદવારો પાસે સંબંધિત તબીબી ક્ષેત્રના M B B S, AIIMS, M C S, M S C, M D, D N B, M S, P H D, D M, M C S degree હોવી જોઈએ. આ ઉપરાંત ઇન્ટર્નશીપ પ્રમાણપત્ર, અનુભવ પ્રમાણપત્ર સાથે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અથવા તો સ્ટેટ મેડિકલ કાઉન્સિલ નોંધણી હોવી જોઈએ. સૂચના અને અરજી ફોર્મ લિંક ઉપરથી ડાઉનલોડ કરવાનું રહેશે. એમ્સ રાજકોટ ભરતી બે હજાર ચોવીસ સત્તાવાર સૂચના પીડીએફ ડાઉનલોડ કરી ઓનલાઈન અરજી ફોર્મ. એમ્સ રાજકોટ સિનિયર રેસિડન્ટ ભરતી બે હજાર ચોવીસ માટે ઓનલાઈન અરજી કરવી. ત્યારબાદના સમાચાર, રેલવે મંત્રીએ મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા પરિવારો માટે આપ્યા સારા સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે મોદી થ્રી પોઈન્ટ ઝીરો પ્રથમ બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં સરકારી તમામની નજર રેલવેને લગતી જાહેરાતો પર ટકેલી હતી. જોકે બજેટ દરમિયાન રેલવે શબ્દનો ઉલ્લેખ માત્ર એક જ વાર કરવામાં આવ્યો હતો, પરંતુ બજેટ સમાપ્ત થયા બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કરોડો રેલવે મુસાફરો માટે ખુશખબર આપી છે. મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા પરિવારો માટે ખુશખબર આપતા રેલવે મંત્રીએ કહ્યું કે રેલવે હાલમાં અઢી હજાર નોન એસી કોચ બનાવી રહી છે. આગામી ત્રણ વર્ષમાં વધુ દસ હજાર વધારાના નોન એસી કોચ બનાવવામાં આવશે. રેલવેનો ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતા પરિવારો અને મધ્યમ વર્ગને પોસાય તેવા ભાવે સુરક્ષિત મુસાફરી કરવા માટે સક્ષમ બનાવવામાં આવશે. હવે આ ટ્રેનો એક હજાર કિલોમીટરની મુસાફરી માટે લગભગ સાડી ચારસો રૂપિયાના ખર્ચે વિશ્વસ્તરીય સુવિધાઓ પ્રદાન કરશે. છેલ્લા કેટલાક વર્ષોમાં રેલવેએ વંદે ભારત ટ્રેનો પર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એક પછી એક નવી વંદે ભારત ટ્રેનો દોડાવવામાં આવી. આનું કારણ એ છે કે અમારી પાસે મોટી ઓછી આવક ધરાવતો સમૂહ છે અને અમે તેની શોધમાં સંબોધન વર્ગ છે અને પછી એક મહત્વાકાંક્ષી વર્ગ છે જે આગળ આવી રહ્યો છે. તે મહત્વાકાંક્ષી વર્ગને પણ સંબોધિત કરવાની જરૂર છે. તેથી અમે બંનેને સંબોધિત કરી રહ્યા છીએ. રેલવે મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે એસી અને નોન એસી કોચનો રેશિયો સામાન્ય રીતે એક જેમ ત્રણ અને બે જેમ ત્રણ રહ્યો છે. તે ગુણોત્તર જાળવી રાખવામાં આવશે. નોન એસી મુસાફરોની માંગ વધે અને તે વધુને વધુ લોકો મુસાફરી કરે અને વધુ લોકો નોન એસી સેગમેન્ટ માટે મુસાફરી કરવાની માંગ કરી રહ્યા છે. એટલા માટે અમે એક ખાસ ઝુંબેશ શરૂ કર્યો છે. અમે પચીસો નોન એસી કોચનું ઉત્પાદન કરી રહ્યા છીએ. આગામી ત્રણ વર્ષમાં અમે નિયમિત ઉત્પાદન સમયપત્રક ઉપરાંત વધારાના દસ હજાર નોન એસી કોચનું ઉત્પાદન કરીશું.